ખબર હોય તો અલ્યા.
બોલ બોલ, ફરી ફરી પડાય.
બીજી વાત કે મને ખબર છે વન શું કહેવાય, તમે કોમેન્ટ કરશો તો હું તમને કહીશ કે.
હેલો ગાઈસ, કેમ છો બધાને? જય રામાધણી. આપણે મહેસાણા વચ્ચે જતા હતા ને આને માતાનું હોય છે.
હાય ફ્રેન્ડ્સ, જય માતાજી.
આ પાવનભાઈ વિડીયો બનાવી રહ્યા છે, બ્લોગ.
આને શું કહેવાય તમને કોઈ કોમેન્ટમાં ખબર હોય તો અલ્યા.
બોલ બોલ, ફરી ફરી પડાય.
હાય ફ્રેન્ડ્સ, જય માતાજી. આને શું કહેવાય તમને ખબર હોય તો કોમેન્ટમાં જણાવજો. ને કંઈક માતાજીનું કહેવાય છે એટલી તો ખબર છે. અને બીજી વાત કે મને ખબર છે વન શું કહેવાય, તમે કોમેન્ટ કરશો તો હું તમને કહીશ કે આને શું કહેવાય છે. જય માતાજી.
બાકી મારે પાવનભાઈ કીધા, મને ખબર છે પણ આપણને નહીં ખબર હો. એટલે હેલો ગાઈસ, કેમ છો બધાને? જય રામાધણી. આપણે મહેસાણા વચ્ચે જતા હતા ને આ બીજી વખત આ વિડીયો બનાવું છું અને કોઈક માતાજીનું કહેવાય પણ આપણને ખબર નહીં, કોમેન્ટ વોમેન્ટ નથી આવી ને. પાવનભાઈને પૂછ્યું, પાવનભાઈ આને શું કહેવાય ખબર તમને?
આને શું કહેવાય એ મને ખબર છે, પણ તમે એકવાર કોમેન્ટ કરજો.
હા
તમે કોમેન્ટમાં જવાબ આલજો.
હા,
તમને ના ખબર હોય તો પછી પૂછજો, તમને આનો જવાબ હું આલીશ.
બાકી પાવનભાઈ એમ કહે છે કે મને ખબર છે પણ આપણે ફોલોવર કહે છે તો આપણે જવાબ આપી દઈએ. બાકી તમને ખબર હોય તો કોમેન્ટ કરજો ને આવાનો બ્લોગ જોવા માટે મારી આઈડીને ફોલો કરી નાખજો. ને બધાને જય રામાધણી. માતાજીનું આવે છે, કહેવામાં આવે છે, ખબર નહીં. હા, તને ખબર છે આ શું કહેવાય?
કે આને શું કહેવાય છે તો હું તમને આનો જવાબ આલીશ કે આને શું કહેવાય એમ.
બાકી તમને ખબર હોય તો કોમેન્ટ કરી નાખજો. વિડીયો બને તો જો તમને ખબર હોય તો કોમેન્ટ કરી નાખજો ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરે તો સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયો બને એટલો શેર કરી નાખજો. બધાને જય રામાધણી. બાકી આ આવેલું છે રણુજથી મહેસાણાવાળા હાઈવે ઉપર, પાટણથી આગળ.